રામ રામ મિત્રો બધાને. મિત્રો, આપણી પાસે એક SYPHON AGRI BIOTECHની એક ઇમ્પોર્ટેડ અને ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ છે, જેનું નામ છે Protex. આ એક 500 ગ્રામનું એક પેકેટ આવે અને આ એક 500 ગ્રામના પેકેટમાંથી આપણે 10 લીટર પાણી લઈને એનું દ્રાવણ બનાવી અને એમાંથી આપણે 1 એકરની અંદર 10 પંપનો સ્પ્રે કરવાનો હોય છે. અને આની સાથે જે આ સ્ટીકર બતાવેલું છે એ પેનિટ્રેટર કે સ્ટીકરનું કામ કરતું હોય છે, એટલે એ 5 ml નાખવાનું કમ્પલસરી હોય છે, એટલે ફરજિયાત નાખવું પડે આ 5 ml. અને જો મગફળીની અંદર આનો સ્પ્રે કરવામાં આવે તો આનાથી આપણે સફેદ ફૂગ, ટીકા, ગેરૂ, રાતળ અને જો ડુંગળીની અંદર જો બાફીઓ હોય તો બાફિયાની અંદર બી જો આપણે પિયત સાથે આપવામાં આવે, આ 500 ગ્રામનું એક પેકેટ જો 1 એકરમાં આપણે પિયત સાથે આપીએ તો બાફિયાની અંદર બી ખૂબ ફાયદો થતો હોય છે. અને જો આપણે આને મિક્સિંગની વાત કરીએ તો સ્પ્રેની અંદર આ એક નાખી અને જો તમારે જીવાતનાશક દવા વાપરવી હોય તો જીવાતનાશક, પછી માઇક્રોન્યુટ્રન કે વોટર સોલ્યુબલ ખાતર હોય કે આની સાથે આપણે આરામથી મિક્સ કરીને વાપરી શકીએ અને એકલું આપવું હોય તો એકલું બી આપણે વાપરી શકીએ. તો આનો એક 500 ગ્રામનો ડોઝ આપણે 1 એકર માટે હોય છે. અને જો વધારે કંઈ તમારે માહિતી જોતી હોય તો આ ડિસ્પ્લે નંબર ઉપર તમે હેલ્પલાઇન નંબર છે એમાં કોન્ટેક્ટ કરીને વધારે માહિતી લઈ શકો. Thank you.